બાપુ, એક સુંદર મજાનો ધાર્મિક અને ભક્તિમય પ્રસંગ છે અને આ પ્રસંગમાં આજે આપણે વાત કરવી છે સૌરાષ્ટ્રનાં પ્રાચીન તીર્થો ભાગ બે, જેમાં આપણે આજે વાત કરશું જલા ભગતનું વીરપુર વિશે. રામ નામ મેં લીન હે, દેખત સબ મેં રામ, તાકે પદ વંદન કરું, જય જય જલારામ. જલારામ ભગતનું વીરપુર માનવ સેવાનું ધર્મનું આ જાગતું સ્થાન જુનાગઢથી ફક્ત પચાસ કિલોમીટરના અંતરે આવેલું છે. રાજકોટ જુનાગઢના માર્ગ ઉપર ગોંડલ પાસે આવેલું છે. જૂના સમયની આ વાત છે. ગરવોગઢ ગિરનાર સાધુ સંતોનું સિદ્ધ ક્ષેત્ર ગણાય છે. તેથી અનેક મહાત્માઓની વીરપુરના આ ઈષ્ટ માર્ગે આવજાવ થતી રહેતી હતી. આ સાધુ સંતો ગામમાં કોઈને કોઈ શ્રદ્ધાવાન ગૃહસ્થ પાસે સીધું સામાનની માંગ કરતા. એ સમયે યાંત્રિક વાહનો હતા નહીં, માત્ર પગે ચાલીને જ લોકો યાત્રા પ્રવાસ કરતા હતા. ત્યારે આજથી બસો વર્ષ પહેલા સોરઠની આ પવિત્ર ભૂમિ ઉપર વીરપુર ગામે જલાભગત થઈ ગયા. તેમનો જન્મ વિક્રમ સંવત અઢારસો ને છપ્પનમાં થયો હતો. જલા ભગતના માતા રાજબાઈ અને પિતાશ્રી પ્રધાન ઠક્કર લોહાણા દંપતી હતા. એક સમયે પવિત્ર ગિરનારના રીધિ સિદ્ધિ આપનારા એક વૃદ્ધ સંત મહાત્મા રાજબાઈના ઘરે આવ્યા અને આવતાની સાથે જ કહે કે માતા, તમે તમારા પુત્રોના મને દર્શન કરાવો. સાંભળતા જ રાજમાં કહે છે કે બાપુ, ભોજન કરો, આરામ કરો, બાળકો હમણાં જ રમતા ભમતા આવશે. મહાત્મા આસને બિરાજ્યા ત્યાં જ બાળક જલારામ ત્યાં આવ્યા અને મહાત્માને દંડવત પ્રણામ કર્યા. મહાત્માએ જલાને જોઈને કહ્યું કે બચ્ચા, પિચાનતે હો? આથી બાળકે ફરી પ્રણામ કરી મસ્તક નમાવ્યું. આમ પૂર્વ જન્મના જ્ઞાનવાળા જલાને રામ નામના મંત્રથી પ્રેરિત કરી મહાત્મા વિદાય થઈ ગયા. હવે જલો ચાલતા, બેસતા, ઉઠતા અને કાર્ય કરતા રામ સીતારામના સ્મરણમાં લીન થવા લાગ્યા. યથોચિત સમયે આટકોટના પ્રાગજી સોમૈયાની પુત્રી વીરબાઈ સાથે તેમના લગ્ન થયા. વીરપુરને આંગણે જલા ભગત તેમના ધર્મપત્ની વીરબાઈ સાથે માનવ સેવા અને પ્રભુ સ્મરણ કરતા કરતા આ ઈષ્ટ માર્ગેથી નીકળતા તમામ માનવી અને સાધુ સંતોને ભોજન અને પ્રસાદી આપતા હતા અને કોઈ પણ જીવ પ્રાણીની સેવા સદાય કરતા રહેતા હતા. આથી ગામમાં સૌ તેમને જલારામ કહેવા લાગ્યા. આ ભક્ત દંપતીની કસોટી વૃદ્ધ સાધુ રૂપ લઈ ભગવાને કરી હતી અને વીરબાઈ માં પાસે પ્રસાદી રૂપે જોડી અને ધોકો મૂકી ગયા હતા. વીરબાઈ પાસે રાખેલ જોડી અને ધોકાની પૂજા જલારામ અને વીરબાઈ કરતા હતા. હજી પણ આજે તેની પૂજા વીરપુર જલારામ મંદિરમાં નિયમિત રીતે થાય છે. વીરપુરમાં પરમ ભક્ત જલારામ બાપાનું અન્નક્ષેત્ર ચાલુ છે અને ઈષ્ટદેવ રામચંદ્રજીનું મંદિર પણ આવેલું છે. મંદિરમાં જોડી અને ધોકાના દિવ્ય દર્શન થાય છે. અન્નક્ષેત્ર માટે અનાજ પીસવાની પ્રાચીન ઘંટી જોવા અને મંદિરમાં જલારામ બાપાને શ્રીફળ ફૂલહાર ધરવા ભાવિકો આવે છે અને અન્નક્ષેત્રમાં પ્રસાદ લઈ પાવન બને છે, પોતાની જાતને ધન્ય બનાવે છે. જલાસો અલા જિસકુ ન દેવે અલા ઈસકુ દેવે જલા. આવી લોક ભક્તિથી તમામ વર્ણો અને નાત જાતમાં જલારામનું સ્થાન છે. શ્રદ્ધાળુ ભાવિકો જલારામની માનતા માને છે અને હર્ષભર એમની માનતા જલારામ બાપા પૂર્ણ પણ કરે છે. ભગવાનના ભક્ત જે આપી શકે છે તે ભગવાન પોતે પણ આપી શકતા નથી. આવા આ ભક્તોના અનેરા પ્રતાપ અને પરચા અહીં આવતા અનેક ભાવિકો ભક્તોની માનતા પૂરી કરી અને સાબિત થાય છે. ભગવાનનીથી સવાયા ભક્ત જલારામ તેનું પ્રત્યક્ષ પ્રમાણ આપતા વીરપુરના આ સ્થાને અનેક વંદન કરી અને લોકો સફળ થાય છે અને પોતાના ઉત્સાહને અનેક ગણો વધારે છે. વારે તહેવારે અનેક ભક્તોના ઘોડાપુર વીરપુરમાં ઉમટે છે, તેમજ આડા દિવસે પણ ભક્તોની એટલી જ ભીડ હોય છે. ભક્તો જલારામ બાપાના દર્શન કરી એમની માનતાઓ અને બાધાઓ રાખે છે અને જલારામ બાપા એમના ભક્તોની માનતાઓ પરિપૂર્ણ કરે છે. સોરઠ ધરા જુગ જૂની ગઢ જૂનો ગિરનાર, સુરા સંત નિપજાવતી સોરઠ ધરાની આણ, સોરઠ ધણાની આણ. બાપુ, આ હતો સૌરાષ્ટ્રનાં પ્રાચીન તીર્થો ભાગ બે નો પ્રસંગ, જલારામ ભગતના વીરપુર વિશેનો પ્રસંગ. આ પ્રસંગ, આ કથા, આ વાર્તા પૂરેપૂરી સાંભળી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.